પૂર્વ વિસ્તારમાં આવેલ સાયકલ ટ્રેક પર ખોદકામ થતા સામાજિક કાર્યકરે રોષ ઠાલવ્યો હતો. પ્રજા ટેક્સના પૈસાની કદર ન રાખતા એસી કેબિનો ગાડીઓમાં ફરતા સરકારી બાબુઓના પ્રતાપે તેમજ સત્તાધીશોની વિકાસ પ્રત્યેની સાચી સમગ્ર સૂચના અભાવે VADODARA અન્ય શહેરી તુલનામાં વિકાસમાં પાછળ રહ્યું છે. પ્રજા વિકાસ કાર્યો માટે ટેક્સ ભરે છે, પણ આ જ વિકાસ કાર્યોમાં પ્રજા ટેક્સના પૈસાનો વેડફાટ થતો હોય છે. શહેરના પૂર્વ વિસ્તારમાં અગ્ન નેવું લાખના સાયકલ ટ્રેક બનાવવાનું આયોજન થયું હતું. શહેરના પૂર્વ વિસ્તારમાં સાયકલ ટ્રેક બનાવી પંચાવન લાખ ચૂકવ્યા હતા. જે તે સમયે પણ સાયકલ ટ્રેક વિવાદમાં રહ્યો હતો. પંદર દિવસ પૂર્વે જે નામ માત્રના બનેલ સાયકલ ટ્રેકને બાપોદ તળાવ તરફ ચારસો મીટર સુધી ખોદી નખાયો છે. પહેલાથી વિવાદમાં રહેલ સાયકલ ટ્રેક જે મુખ્ય રસ્તા પર ગુલાબી પટ્ટા પાડી દે તેનું નામ સાયકલ ટ્રેક અપાયું હતું. અનેક જગ્યાએ વૃક્ષો, થાંભલા, બાકડા, દિવાલો ટ્રેક પર જોવા મળતા હતા. આ સાયકલ ટ્રેક નિષ્ફળ નીવડ્યો હોવાનું પણ ચર્ચા છે. આ બજેટમાં હવે સમાથી છાણી કેનાલમાં સમાંતર છ કરોડના ખર્ચે સાયકલ ટ્રેક બનાવવાનું આયોજન છે. પૂર્વ વિસ્તારના સાયકલ ટ્રેક પર ખાડા ખોદી નખાતા સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા તંત્ર સામે તથા કોન્ટ્રાક્ટર સામે રોષ ઠાલવ્યો હતો અને સ્થાનિક કાઉન્સિલરો, ધારાસભ્યોની પણ આ અંગે જવાબદારી હોય તેઓને આ મામલે કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ કરી હતી.
ચોક્કસથી VADODARA શહેરની અંદર આવેલ જે સાયકલ ટ્રેક, જે કહેવાય છે કે VADODARA શહેરની શોભા વધારો કરતું હતું, પરંતુ કહેવાય છે કે હાલમાં સાયકલ ટ્રેકને જે કહેવાય છે કે એની માવજત કરવી જોઈએ. માવજતની જગ્યા ઉપર જે કહેવાય છે કે અનેક કંપનીઓ આવે છે, મન મરજી પ્રમાણે જે ખોદકામ કરે છે, પરંતુ સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યની પણ એક જવાબદારી છે. સાથે હાલમાં જે કહેવાય છે કે બીજા સાયકલ ટ્રેકની બનાવવાની જે ચર્ચા ચાલી રહી છે, તો આપના મીડિયાના માધ્યમથી અમારી એક અપીલ છે કે VADODARA શહેરની અંદર એક જ સાયકલ ટ્રેક એવો બનાવ્યો હતો કે જે પહેલેથી જ વિવાદમાં હતો. ત્યારબાદ જે કહેવાય છે કે જેટકો કંપનીના જે પણ કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટરે હાલમાં જે ખોદાણ કર્યું છે, તો VADODARA શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રી સાથે જે સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યોની પણ એક જવાબદારી છે, કારણ કે સાયકલ ટ્રેકની અંદર જે નાગરિકોના ટેક્સના વેરાના રૂપિયાથી જે લાખો રૂપિયા, કરોડો રૂપિયા જ્યારે વાપરવામાં આવતા હોય, ત્યારબાદ પણ જો એની માવજત ના થતી હોય, એટલે ખાસ કરીને VADODARA શહેરના જે પણ જવાબદાર વ્યક્તિઓ છે, આવા કોન્ટ્રાક્ટરો સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને આવા કોન્ટ્રાક્ટરો સામે જે પણ ગુનો દાખલ કરવો જોઈએ, કારણ કે વગર પૂછે, વગર પરમિશને કેમ ખોદવામાં આવ્યું છે તેની પણ સંપૂર્ણ તપાસ થવી જોઈએ તેવી અમારી માંગ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.